Preview. જસદણના દેવપરા પાસે ટ્રકમાંથી સોળસો ને છપ્પન બોટલ વિદેશી દારૂ જસદણ પોલીસે ઝડપી લીધો હતો. ત્યારે મળતી વિગતો જોઈએ તો તારીખ વીસના બાર કલાકે મળતી વિગતો જોઈએ તો જસદણ પોલીસે કટિંગ ઢાંકણે દરોડો પાડ્યો અને દારૂના જથ્થા સાથે રાજસ્થાની ચાલક સહિત ત્રણને ઝડપી લીધા હતા અને તેત્રીસ પોઈન્ટ ઓગણસાઠ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને ત્રણ શખ્સોની ધરપ ત્રણ શખ્સોની શોધ હાથ ધરવામાં આવી હતી. ત્યારે જોઈએ તો દેવપરા પાસે પોલીસ ટ્રકમાંથી દારૂના જથ્થાનું કટિંગ થાય તે પહેલાં દરોડો પાડી ટ્રકમાંથી સાત પોઈન્ટ બે લાખનો કિંમતી તેમજ સોળસો ને પાંસઠ બોટલ દારૂનો જથ્થો ઝડપી લીધો હતો અને પોલીસ દારૂ જથ્થા સાથે રાજસ્થાની ટ્રક ચાલક, ચોટીલાના ગુંદા ગામના શખ્સ, જસદણના શખ્સ સહિત ત્રણને ઝડપી લીધા હતા અને ચોટીલાના ગુંદા ગામે રહેતા શખ્સના દારૂનો જથ્થો મંગાવ્યો હોવાનું રાજસ્થાનના બે શખ્સોએ સપ્લાય કરતા હોવાનું ખુલ્યું. જસ જસદણ પોલીસે પોલીસે દારૂનો જથ્થો અને ટ્રક સહિત તેત્રીસ પોઈન્ટ ઓગણ લાખનો મુદ્દામાલ કબજે કરી અને વધુ તપાસ હાથ ધરી હતી. જ્યારે અન્ય ત્રણ શખ્સોની શોધ હાથ શોધ કરવામાં આવી તેને દેવપરા પાસે ટ્રકમાંથી સોળસો ને છપ્પન બોટલો ઝડપી લીધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.